નમસ્કાર મિત્રો અમારી એટી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો જી આ મિત્રો અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે પ્રિયંકા ગાંધીના હેલિકોપ્ટરમાં કામી સર્જાઈ જી આ મિત્રો વિગતવાર વાત કરીએ તો પ્રિયંકા ગાંધી ધરમપુર ખાતે જંગી જનસભાને સંબોધન કરશે અને કોંગ્રેસના વલસાડના ઉમેદવાર અનંત પટેલના સમર્થનમાં સભા ગજવશે માહિતી અનુસાર આપણે જણાવી દઈએ કે હાલ જંગી જનમેદનથી સભા સ્થળ પહોંચી ચૂકી છે પરંતુ સમાચાર મળ્યા છે કે પ્રિયંકા ગાંધીના અનુસાર આપણે વધુ એ પણ જણાવી દઈએ કે હવે તેઓ સુરતથી કાલ લઈને સભા પર પહોંચવા માટે રવાના થઈ ગયા છે જી આ મિત્રો અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે ત્યારે મિત્રો આજના માટે આટલું જ અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલ મિત્રો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ